આગ લાગે ત્યારે કુવા ખોદવા બેસે એ આપણું તંત્ર. ગઈકાલે શુક્રવારની આ ઘટના છે, જેમાં અમદાવાદના બોપલમાં આવેલી એકવીસ માળની બિલ્ડિંગમાં આગ લાગી અને આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી, પણ આગ એટલી વિકરાળ હતી કે ફાયર ફાઇટરના વાહનોના થપ્પા લાગેલા જોવા મળ્યા હતા. છતાં એક મહિલાનો જીવ ગયો, પણ સારી બાબત એ પણ રહી કે અન્ય તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. પરંતુ આપણે એક એવી વિચિત્ર વાત જે સામે આવી છે તેની ચર્ચા કરવી છે, જે સાંભળી તમને આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસે એ આપણું તંત્ર છે તેની ઉક્તિ સાબિત થતી દેખાશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે શુક્રવારની રાત્રે અગિયાર વાગ્યા આસપાસ અમદાવાદના બોપલ વિસ્તારના ઇસ્કોન પ્લેટિનમ બિલ્ડિંગના એમ વિંગમાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો. આઠમા માળે થયેલા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે એકવીસ માળની આ ઇમારત આગની લપેટમાં આવી હતી તેવું માનવામાં આવી રહ્યું છે. અને આ ઘટનાની જાણ જ્યારે ફાયર વિભાગને થઈ ત્યારે ફાયર વિભાગે મેજર કોલ જાહેર કરવો પડ્યો અને મેજર કોલ જાહેર કરતાની સાથે મોટી સંખ્યામાં ફાયર ફાઇટર્સ પોતાના વાહનોને લઈ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લોકોને રેસ્ક્યુ કરવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. ભીષણ આગને શાંત કરવા માટે સવારના પોણા ચાર વાગ્યા સુધી ફાયર ફાઇટરો મથ્યા હતા અને બસો જેટલા લોકોને આગમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં એક મહિલાનું મોત થયું, જ્યારે બાળકો સહિત કેટલાક લોકો સારવાર હેઠળ છે. પરંતુ આ બાબતોની વચ્ચે એક વાત ઉડીને આંખે વળગે તેવી એ વાત સામે આવી છે કે કરોડો રૂપિયાના ખર્ચે ઊંચી ઇમારતો સુધી પ્લેટફોર્મ પહોંચી શકે તેવા વાહનની ખરીદી કરવામાં આવી અને કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાવેલા વાહનો કેટલા ઉપયોગી? તો આ ઘટનામાં જ્યારે વાહનની જરૂર પડી તો વાહનને છેક નિકોલથી બોલાવવું પડ્યું હતું અને આ વાહન જ્યારે ત્યાં પહોંચ્યું ત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો હતો, એટલે કે આ વાહનનો કોઈ ઉપયોગ કરવાની જરૂર રહી નહીં હતી. પણ આવું કેમ કરવામાં આવ્યું તેની વિગત જાણવા માટે અમે ચીફ ફાયર ઓફિસર સાથે વાત કરી ત્યારે અમને સમજાયું કે હું તો જાણે ભૂલી જ ગયો હતો કે આપણે તો આગ લાગે ત્યારે કૂવો ખોદવાવાળું તંત્ર અને એ તંત્રમાં આપણે જીવનારા માણસો છીએ, કારણ કે થલતેજમાં એક્યાસી મીટર સુધી પહોંચી શકે તેવી ફાયર વિભાગની સુવિધાવાળું વાહન છે અને આ વાહન હોવા છતાં વાહનને નિકોલથી કેમ બોલાવવું પડે? તો કારણ મળ્યું કે થલતેજમાં રહેલું વાહન દિવાળી પહેલાંથી બંધ હાલતમાં છે અને હવે તેને રિપેર કરવામાં મહિનાઓ જશે, કારણ કે કંપની જર્મનની છે અને સર્વિસ માટે પાર્ટ્સ તો એના ડીલર પાસેથી લાવવા પડે અને ડીલર આપે ત્યારે થાય. તો ઇમરજન્સી સર્વિસ કોને કહેવાય? જે ટાણે કામ ન લાગે એને, ખરે ટાંકણે જ બંધ પડેલા મશીન હોય તેને. આ બધા સવાલો પેદા કેમ ન કરવા એનો જવાબ તંત્રએ આપવો જોઈએ. આ પ્રકારના અહેવાલો, આ પ્રકારની વિગત અને પડદા પાછળની કહાનીઓ માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.